હવે જોઈએ સમાચાર વિગતવાર. દહેજમાં આવેલી ઓર્ગેનિક ઇન્ડસ્ટ્રીઝમાં આગ ફાટી નીકળતા જ દોડધામ મચી જવા પામી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. બપોરના સમયે એકાએક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી.
ભરૂચના દહેજમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો છે. દહેજમાં આવેલી ઓર્ગેનિક ઇન્ડસ્ટ્રીઝમાં આજરોજ બપોરના સમયે આગ ફાટી નીકળી હતી. આગ ફાટી નીકળતા જ દોડધામ મચી જવા પામી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. બનાવની જાણ થતાની સાથે જ ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. આ તરફ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ પોસ્ટલી પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. કંપનીના વેરહાઉસમાં રહેલ કેલ્શિયમ હાઇપોક્લોરાઇડના જથ્થામાં આગ ફાટી નીકળી હતી, જેના પર ત્રણ ફાયર ફાઇટર દ્વારા કાબુ મેળવવામાં આવ્યો હતો. ગત વર્ષે પણ આ જ કંપનીમાં આગ ફાટી નીકળી હતી. દહેજ ઔદ્યોગિક વસાહતમાં વારંવાર આગ લાગવાના બનાવો બને છે, જે ચિંતાનું મોટું કારણ કહી શકાય છે.